શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર ખાતે વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. સાવરકુંડલામાં આવેલા શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર, સાવરકુંડલામાં વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે એક વિશેષ જાગૃતિ કાર્યક્રમ યોજાયો, જેમાં કેન્સર વિશે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી. કેન્સર એક ગંભીર પરંતુ યોગ્ય સારવાર અને સમયસર નિદાન દ્વારા નિયંત્રિત કરી શકાય તેવો રોગ છે. આ કાર્યક્રમ દરમિયાન દર્દી નારાયણ અને તેમની સાથે આવેલા સગાઓને કેન્સરની વિશેષતાઓ, નિદાન અને સારવાર પદ્ધતિઓ વિશે જાણકારી આપવામાં આવી. કેન્સરથી બચવા માટે પ્રાથમિક લક્ષણોની ઓળખ, જમવાનું અને જીવનશૈલીમાં ફેરફાર તેમજ વ્યસન મુક્તિ કેવી રીતે ફાયદાકારક સાબિત થઈ શકે તે અંગે જાણકારી કરવામાં આવી. શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં કેન્સર સંબંધી નિદાન અને સારવાર સંપૂર્ણ મફતમાં ઉપલબ્ધ છે. હોસ્પિટલમાં અનુભવી ડોક્ટરો અને સ્ટાફ દર્દીઓની તંદુરસ્તી માટે સતત પ્રયત્નશીલ છે. વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે "મારો અંગૂઠો કેન્સર પ્રતિરોધ માટે" નામથી જાગૃતતા અને આરોગ્ય માટે સમર્પિત એક વિશેષ કેમ્પેઇન ચલાવવામાં આવ્યું. આ અભિયાન હેઠળ ઉપસ્થિત લોકો તથા અન્ય થઈ આશરે 400થી 500 દ્વારા કેન્સર પ્રત્યે જાગૃતિ અને તેના નિવારણ માટે સંકલ્પ લીધેલ હતો. કાર્યક્રમમાં શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશનના મંત્રી શ્રી દિવ્યકાંત સૂચક, યુવા ટીમના શ્રી મનીષભાઈ પરમાર અને હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પ્રકાશભાઈ કટારિયા દ્વારા જાગૃતિ ફેલાવવાનો સંદેશ આપવામાં આવ્યો હતો તથા હોસ્પિટલના સ્ટાફ, ડોક્ટર્સ અને મેનેજમેન્ટની વિશેષ હાજરી રહી.
આપણે બધા દર્દીઓને, દર્દીઓના સગાને વ્યસન મુક્તિ વિશે સમજાવી અને આ દિવસે આ દિવસનું ગૌરવ વધારીએ એવી મારી શુભકામનાઓ બધાને.